આ જે મુદ્દો છે આખા વલસાડની અંદર ઘરે ઘરે ચર્ચાયેલો મુદ્દો. આની અંદર સ્પષ્ટપણે કે એનએચ ફોર્ટી એટ પર પડેલા ખાડાના કારણે આ મૃત્યુ અને અકસ્માત બન્યો છે. તો હવે મારો પ્રશ્ન દરેક જે અધિકારીઓ છે તેમજ જે જનપ્રતિનિધિઓ છે એમને છે કે આ મારા મામા કનુભાઈની જગ્યા ઉપર કદાચ કોઈ અધિકારી મૃત્યુ પામ્યો હોત તો શું એના ઉપર એક્શન ના લેવાત? નજરની સામે જે ગુનો છે એ કેમ તમે અનદેખો કરો છો અને એને નજરઅંદાજ કરો છો અને લોકહિત માટે તમે અવાજ નથી ઉઠાવતા? ખાડાઓના લીધે જ આ અકસ્માત બન્યો છે, જે ફક્ત અકસ્માત નથી પરંતુ એક ભૂલ છે તંત્રની કે એની બેદરકારીને લીધે અમારા મામાનો જીવ ગયો છે. અને આજે એક ગયો છે, યાદ રાખજો, આના પછી બીજા જીવો જશે.
તારીખ આઠમી જુલાઈના રોજ national highway number forty eight પર પારડી પ્રજાપતિ હોલની સામે એક ગોઝારી ઘટના બની હતી, જેમાં જૂજવાના કનુભાઈએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. આ ઘટના બન્યા બાદ ખૂબ જ કહેવાય કે લોકોના જીવ તાળવે ચોંટી ગયા કે હાઈવે પરથી હવે મુસાફરી કરવી કે નહીં, કારણ કે એમના પરિવારજનોને હજી સુધી ન્યાય મળ્યો નથી. ત્યારે પણ અમે એમના ભાણિયાની મુલાકાત લીધી હતી. આજરોજ પણ ધર્મેશભાઈ અમારી સાથે. ધર્મેશભાઈ, શું કહેવા માંગો છો તમે?
મેડમ, આ જે મુદ્દો છે આખા વલસાડની અંદર ઘરે ઘરે ચર્ચાયેલો મુદ્દો અને આની અંદર સ્પષ્ટપણે કે એનએચ ફોર્ટી એટ પર પડેલા ખાડાના કારણે આ મૃત્યુ અને અકસ્માત બન્યો છે. તો હવે મારો પ્રશ્ન દરેક જે અધિકારીઓ છે તેમજ જે જનપ્રતિનિધિઓ છે એમને છે કે આ મારા મામા કનુભાઈની જગ્યા ઉપર કદાચ કોઈ અધિકારી મૃત્યુ પામ્યો હોત તો શું એના ઉપર એક્શન ના લેવાત? આજે પ્રજા તમારી પાસે શું માગે છે? જેમણે તમને કોથળો ભરીને વોટ આપ્યા છે અને અત્યારે ટેક્સ પે કરે છે, એ તમારી પાસે પાસે શું માગે છે? ફક્ત એક સારા રસ્તા, વીજળી અને પાણી. એ સિવાય અમે ક્યાં કોઈ સુરક્ષાના મુદ્દા લીધા છે? પરંતુ અમને જે અમારો મૌલિક હક છે એનાથી પણ તમે અમને દૂર કરો છો. અને જ્યારે આંખની સામે અત્યારે તમે જુઓ કે ઘણી બધી રીલ્સ અને ઘણા બધા વિડીયોઝમાં આપણા જે તંત્ર છે એના વિડીયોઝ આવે છે કે આટલા વર્ષ પછી અમે આ વ્યક્તિને ગુનાહિત પેલુંના કારણે આને પકડી લાવ્યા, આ કરી લાવ્યા. તો તમારી નજરની આંખ સામે જે ગુનો છે જે અત્યારે ઘટી રહ્યો છે, બની રહ્યો છે, જેમાં લોકોના પગ કચડાઈ રહ્યા છે, એક સાથે ત્રણ ત્રણ ચાર ચાર ગાડીઓ અકસ્માતમાં ઠોકાઈ રહી છે અને લોકો છે હાઈવેને છોડીને અત્યારે બીજા રસ્તાઓ પકડીને, એક વ્યક્તિ મને એવું કીધું કે હું અત્યારે હાઈવે પર જતો નથી, હું સર્વિસ રોડને લઈને જાઉં છું. તો નજરની સામે જે ગુનો છે એ કેમ તમે અનદેખો કરો છો અને એને નજરઅંદાજ કરો છો અને લોકહિત માટે તમે અવાજ નથી ઉઠાવતા? બેન, આ અમારી અમારી હૃદયની વ્યથા છે.
ધર્મેશભાઈ, કોઈ પણ નેતા જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એ કોઈ પણ કનુભાઈના પરિવારને મળવા આવ્યા અત્યાર સુધી?
અત્યાર સુધી તો જે વ્યક્તિગત મુલાકાત થવી જોઈએ, રૂબરૂ મળીને જે સાંત્વના આપવી જોઈએ, એવું તો કશું બન્યું જ નથી. હા, ધવલભાઈ પટેલે અમે વિડીયો કોલથી અને ખાસ કરીને એમણે અમને પહેલેથી સાથ આપ્યો છે કે હું આ પરિવારની સાથે જ છું, મારી સહાનુભૂતિ છે, હું તે દિવસથી એક્શનમાં છું અને એમણે જરૂરિયાતના પગલાં લીધા છે. છતાં પણ અત્યારે ન્યાય અધૂરો છે, કારણ કે હજુ સુધી પણ એફઆરઆઈની અંદર આનો ઉલ્લેખ થયો નથી કે આ ખાડાઓના લીધે જ આ અકસ્માત બન્યો છે, જે ફક્ત અકસ્માત નથી પરંતુ એક ભૂલ છે તંત્રની કે એની બેદરકારીને લીધે અમારા મામાનો જીવ ગયો છે. અને આજે એક ગયો છે, યાદ રાખજો, આના પછી બીજા જીવો જશે.
જી ધર્મેશભાઈ, ઘણી વખત વાત થતી હોય છે કે સીટ બેલ્ટ નથી પહેર્યો તો ચાલુ ગાડીએ મોબાઈલ પર વાત કરી અથવા હેલ્મેટ નથી પહેર્યું તો એને, તો કનુભાઈનું હેલ્મેટ તો હજી ત્યાં જ છે, શું કહેશો?
બેન, આ કેવી બેદરકારી મને હજુ સમજાતું નથી, કારણ કે આટલા વિડીયોઝ ફર્યા છતાં પણ ગઈકાલે અમે ત્યાં વિઝિટ કર્યા, રોજના અમે એક વિડીયો ત્યાં લઈએ છીએ. અત્યારે પણ જો એ લોકો માનવા તૈયાર ના હોય કે આ ખાડાના લીધે થયો, તો એ જ લેનની બાજુમાં બીજા બે લેન છે, થ્રી લેન અને આપણો સિક્સ લેન હાઈવે છે. એ બે લેન પર અત્યારે પણ તમે જોઈને આવો, હજુ પણ ત્યાં એવા જ ખાડાઓ છે જ્યાં કોઈ પણ વ્યક્તિ હજુ પણ પડીને મૃત્યુ પામી શકે છે.
જી
હેલ્મેટ તો દરેકને રિમાઇન્ડર આપે છે કે એક જીવ ગયો છે, હવે તમારી વારી છે.
હા, તો આ હતા ધર્મેશભાઈ અને એમને જે એમની રજૂઆત છે કે હજી સુધી ન્યાય નથી મળ્યો. દર્શક મિત્રો, તમે જે કોઈ આ વિડીયો જોઈ રહ્યા છો ચોક્કસથી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે આ વસ્તુ કેટલી હદે યોગ્ય છે અને શું તમને લાગે છે કે કનુભાઈને ને એમના પરિવારને ન્યાય મળશે? Disha Desai, Disha News, Valsad.